જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે હે ને ઘરનું કામકાજ અડધું થઈ ગયું છે ને અડધું છે હજી બાકી. તો હમણાં જો દીવાબત્તીની બધું કરી લીધું છે ને એ ધોઈ કમ્પ્લીટ થઈ ગયા અને પ્લેટફોર્મ સાફ થઈ ગયું છે, બાથરૂમ બધા ધોવાઈ ગયા છે, વાસણ હજી ધોવાના બાકી છે, કપડાં ધોવાઈ ગયા છે, એ બધું બાકી છે. તો જો અત્યારે વાસણ ધોવા બેહવું છે, તો હમણાં વાસણ ધોઈ લઉં અને પછી મારવાના છે પોતા, અને પછી બધું કરી અને પછી વળી ઘરે થોડુંક હજી બીજું આડાવરું કામકાજ હોય એ કામ કરવાનું છે. ત્યાં તો રસોઈનો ટાઈમ થઈ ગયા છે અને ફોર વ્હીલ સાફ કરવા જવાની છે. એક તો પહેલાં કામ થઈ જાય એટલે પહેલાં ફોર વ્હીલ સાફ કરી આવીશ ને ત્યાં જ રસોઈનો ટાઈમ થઈ ગયા છે. કેમ કે હાવ ગામડે ગયા હતા તો ધૂળ ધમાસો થઈ ગઈ છે અંદર અને બહાર. તો હરખી સર્વિસ કરી અને મસ્ત મજાની ઢાંકી અને પછી આવું ત્યાં રસોઈનો ટાઈમ થઈ જાય ને હજી અહીંયા કચરા પોતા બાકી છે તો એ કરી નાખીએ. તો હાલો બધા મિત્રો, જો આજ તો કપડાં બધા હે ને બહુ ઝાઝા બધા હતા. આ બ્લેક બે ત્રણ બ્લેન્કેટ ધોવાના હતા, પણ પાણી હે ને હમણાં બહુ ઓછું આવે છે, તો એક બે બ્લેન્કેટ ધોયા હે ને હજી એકાદા બે બાકી છે, એક ગોદડું ને એક બ્લેન્કેટ. આટલા કપડાં હતા તો એ કપડાં ધોવાઈ ગયા છે, હવે હંકેલવાના હજી બાકી છે. સિલાઈ મશીનનું કામ આવ્યું છે તો હાલો ફટાફટ કરવા માંડીએ તો થઈ જાય વહેલા હર. ત્યાં હમણાં સાંજ પડતા વાર નહીં લાગે. ઘણા બધા હે કપડાં એમ તો. તો આજના નાસ્તામાં આપણે બનાવવાની છે મેગી, એટલે કે મેગી લઈ લીધી છે અને હવે વઘાર કરી અને આપણે મસ્ત મજાની બનાવવાની છે. તો હજી આપણે કાંદા કાપવાના બાકી છે, કાપી લઈએ અને ત્યાર પછી મેગીનો વઘાર કરીએ. તો મેગીનો નાસ્તો જેને ભાવતો હોય એ આવી જાજો નાસ્તો કરવા. હાલો સવારનો નાસ્તો કરવા મેગી, બાફેલા પલાળેલા ચણા, કેરી, લાડવા, સાયસા અને દાળ. બોલો બસ જો અત્યારે કામકાજ કરી અને અમારા એક માસી છે ને તો એમની હારે બેઠા છે. હાલો જો અત્યારે હે ને બીજા માળે મારા ભાઈ છે ને એમણે લાદી નખાવી છે. આ રૂમમાં જો એટલે સુધી લાદી નાખી છે અને ઉપર દિવાલમાં આવ્યો કલર કર્યો હે, આછો દૂધિયા હે આ કલર કેવો મસ્ત છે. તું જોવા એવી હું મેં કીધું જો મન ગમે ને તો મારે કલરનો બરોબર છે. મેં હજી કલર નથી માર્યો, બાકી છે મારે. અને હોલ તો જો કેવો મસ્ત બનાવ્યો છે. આ હોલની દિવાલ એક છે.
અને આ બાજુની સાઈડમાં જો ક્રીમ જેવો માર્યો છે, તમને નહીં દેખાતો હોય હરખો. જો આવો કલર કેવો મસ્ત થઈ ગયો છે. સરસ છે ને કલર, તો આપણે માર દઈએ હવે. આ દિવાલ બહુ લાગે રૂપારી, ફોટા કંઈક પાડવું છે ને તો અહીંયા. જો રસોડામાં કર્યો હે, રસોડું ગોઠવીને મૂકી દીધું હે. અને બે રૂમો, બાલ્કની, હોલ, બધામાં બાલ્કની થઈ ગઈ ને તો બાલ્કની પણ તમારે જાજો નહીં આવ્યો હોય, ખાલી બસ એટલો. હા, એમ તો ઘણો થઈ જાય. ઉપર આવે ને, હા. ઉપરની સાઈડ આવે, બાકી હું દિવાલ જ જાજી ના થાય ને, લાદી આવી જાય ને તમારે અહીંયા અડધા ભાગમાં જ પાછી. સારું થઈ ગયું ને બાપા, બહુ મસ્ત તો સરસ થઈ ગયું. હા, ઉટકાયેલી નહોતું. હા, સરસ છે. એટલે તો મસ્ત થઈ ગયો.
500 બોલે છે, મસ્ત છે. તોરણ રેખાના બેન એને એવું છે એટલે 500 લઈ લે.
હલો, શાકભાજી લેવા. મિત્રો, જો અત્યારે નવરી થઈ ગઈ છું ને, તો અત્યારે થોડી વાર માંડવી મેં કીધું ફોલવા માંડું તો માંડવી ફોલાઈ જાય, તો માંડવી ફોલવાનું કરી દીધું છે ચાલુ. કેમ કે આ એક દીમાં તો કંઈ ફોલાય નહીં, એક દીમાં એટલો ટાઈમ હોય નહીં, થોડો થોડો ટાઈમ હોય તો થોડી થોડી વાર બેહું ને તો એમ કે જલ્દી ફોલાઈ જાય તો કાંઈ વાંધો ન આવે જલ્દી. અને પાછું એવું છે કે ગરમીની હિસાબે બગડી જવાની બીક રહી ને, મૂંડા પડી જાય ને, તો એના કરતાં ફોલીને બાટલા ભરીને પછી ફ્રીજમાં મૂકી દઈએ ને તો બગડે નહીં ને. આમેય થમ્સઅપના બોટલમાં ભરી દઈએ ને આપણે, એક વખત ધોયેલો હોય ને સોડાનો બોટલ, એને તમે એક વખત ધોઈ અને પછી મસ્ત સુકાઈ જાય ને અને પછી બોટલમાં ભરીને મૂકી દો ને એટલે 12 મહિના લગી દાણાને કાંઈ ન થાય, સરસ જ રહે અને મૂંડા ન પડે અને બગડે પણ નહીં. એટલે ફ્રીજમાં ન રાખો ને તોય કોઈ પ્રોબ્લેમ નહીં, ફ્રીજમાં રાખવાની કોઈ જરૂર નથી, એમનેમ તે સારા જ રહે.